બાપા સીતારામ મિત્રો, આજે અમે હડિયાદ ગામે ડાર જોવા માટે આવી ગયા છીએ. તાલુકો વલભીપુર, જિલ્લો ભાવનગર. આપણું નામ?
ધર્મેન્દ્ર નાનપા.
આપણે ધર્મેન્દ્ર ધર્મેન્દ્રસિંહના અહીંયા પોઈન્ટ આપ્યો છે. આપણે હવા સો ફૂટનો પોઈન્ટ છે, દોઢસો લગી ડાર કરવાનો. આપણે સાડા હાથની મોટરનું પાણી પીધું. પિસ્તાલીસથી સાઠ ફૂટનું પહેલું પડ છે.
હા.
આપણે મહિના દિવસ પહેલાં આપણે જોવા આવ્યા હતા, પંદર વીસ દી પહેલાં, પણ કપાસ ઊભો હતો, એમાં અંદર પોઈન્ટ આવવાનો હતો, એમાં આપણને પોઈન્ટ કાંઈ જડ્યો નહોતો સારું લોકેશન. આપણે આજે બહુ સારામાં સારું સરસ લોકેશન જડ્યું છે. આજે તારીખ છે પહેલી પહેલો બીજો મહિનો અને બે હજાર છવ્વીસ.
હમ.
આજે સવારમાં આપણે અહીંયા પોઈન્ટ આપ્યો છે. આડું એક પોઈન્ટ અહીં આવ્યો, એક પોઈન્ટ સામે આવ્યો છે. અને આપણે આ પોઈન્ટમાં પાણી સારામાં સારું છે.
હમ.
અહીં લગભગ બે પાંચ દીમાં ખેડૂતને ફરે ગાડી આવશે એટલે બીજો વિડીયો મેકશું. બાપા સીતારામ, જય હિન્દ, જય ભારત. અત્યારમાં આવી ગયા.
હમ.
અત્યારે હું જસદણ એમાં શેઠ હોઉં, લાગીથી પોઈન્ટ લેવો હોય ને.
હા. હમ.
આમાં પાણીની સફળતા તમારે એંશીથી નેવું ટકાની સફળતા રહે.
એંસી નેવું ટકાની.
હમ પાણી સારું બતાવે છે.
હમ.
પછી આપણા ભાગની કિસ્મત. આ પટ્ટામાં હરિયા સારું બહુ છે. આ પટ્ટામાં વચ પાણી છે. શ્રીફળ ઘા થઈ જાય,
હમ.
પાણી માથે છે.
આઠ
હમ
આઠથી હવા હોનું.
હો દોસ્તો, પાણી માથે થાય, ઓલા પોઈન્ટ કરતા પાણી થાય સારું.
આઠથી દોઢ હોનું લગી સારું છે.
હમ હા, સારું છે. જો
હમ.
ઘુમરો મારે છે, માથે ગયું પાણી.
હમ.
હમ જો ઉડાડી નાખે.
હમ. બધું.
જો
હમ.
જો પિસ્તાલીસથી સાઠ.
હમ.
હમ વાહ, સારું છે.
એકસો દસની બાઈક.
હમ દોઢસો લગી પાણી બતાવે, બે ત્રણ પણનું પાણી.
ડાર કરવાનો કેટલો રે?
દાર તો આપણે ખારું કેટલા ફૂટ આવી જાય કે આવે જ નહીં ખારું?
ખારાની તો બહુ ખ્યાલ નહીં છે આ પટ્ટાની.
બાકી નગર પાણીનો પડ તો ત્રણસો લગીનું છે.
આવડું.
હા, ખારાનું પડ.
પાંચની મોટરનું થઈ જાય એવું.
હમ આમાં સાડા સાતની સાડા સાતની છે.
એ
ચાલો, આ બાજુ આવો.
સાડા સાતની કેટલા ફૂટ આવી જાય
અંક વિયો વિયો, અહીં વિયો.
છે?
પૂરા તો વિયો હાલ.
હા,
એ બીજો વીડિયો કરી દો ભાઈ,
હમ
બીજો વીડિયો ચાલુ કર.
રેડી. મૂકી દો હા.
બબુ છે.
રેડી.